વીરોની ભૂમિ મેવાડ અને મેવાડના મહાન રાજપૂત રાજવી મહારાણા સંગ્રામસિંહ, જે ઇતિહાસમાં મહારાણા સાંગા તરીકે પ્રસિદ્ધ છે. ખાનવા ખાતે ઈસવીસન પંદરસો સત્યાવીસમાં આ મહારાણા સાંગા અને મુઘલ શાસક બાબર વચ્ચે ઐતિહાસિક યુદ્ધ થાય છે, જે ખાનવાના યુદ્ધ તરીકે જાણે. વાત જાણે એમ છે કે પાણીપતના પ્રથમ યુદ્ધમાં વિજય પછી બાબરને સમગ્ર ઉત્તર ભારતના ફળદ્રુપ પ્રદેશ ઉપર પોતાનું સામ્રાજ્ય વિસ્તારવાની ઈચ્છા જાગે છે, પરંતુ એમાં બે પડકારો છે. એક મેવાડના મહારાણા સાંગા અને બીજા પૂર્વી ક્ષેત્રના અફઘાન સરદાર. આથી બાબર આગ્રાથી ચાલીસ કિલોમીટર દૂર ખાનવા ખાતે ઈસવીસન પંદરસો સત્યાવીસમાં મેવાડના મહારાણા સાંગા સામે પોતાના પુત્ર હુમાયુને લઈને મોરચો માંડે છે. સામે મહારાણા સાંગા સાથે રાજસ્થાનનું સમગ્ર રાજપૂત સંઘ, જેની અંદર વાગડના મહારાણા ઉદયસિંહ, માલદેવ રાઠોડ ઉપરાંત મેવાતના હસન ખાન મેવાતી અને સિકંદર લોદીનો નાનો પુત્ર મહેમૂદ લોદી પણ તેમની સાથે સામેલ હોય છે. આ યુદ્ધમાં મુઘલો તોપની મદદથી વિજયી તો થઈ ગયા, પરંતુ મેવાડની રાજધાની ચિત્તોડ ઉપર કબજો ના કરી શક્યા. ત્યારબાદ મહારાણા સાંગાને તેમના જ કેટલાક વિશ્વાસુ સરદારો ઝેર આપી દે છે અને તેમની હત્યા કરી દેવામાં આવે છે. ખાનવાના યુદ્ધથી મુઘલો મજબૂત તો થયા, પરંતુ હજુ એક બીજો પડકાર એટલે કે અફઘાન સરદાર શેરશાહ સૂરી સાથેનું ચૌસાનું યુદ્ધ બાકી હતું. આવી રસપ્રદ ઐતિહાસિક માહિતી માટે ઇન્સ્ટાગ્રામ ચેનલને ફોલો કરો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને મારી સાથે જોડાયેલા રહો.